તો મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છે ને આ છે આપણા ફુવારા, તે હવે ફેરવવાના. તો પહેલાં લાઇટ બંધ કરવી પડશે. તો લાઇટ બંધ કરીને આવે, પહેલાં બંધ કરશું લાઇટ. શકો છો, લાઇટ બંધ થઈ ગઈ છે. મિત્રો, લાઇટ બંધ કરી નાખી છે. હવે છે ફુવારા ફેરવવા ને આ પાઈવા બેઠી છે, જોઈ શકો છો, પાઈવા બેઠી છે. હવે આપણે જાહું ફુવારા ફેરવવા. તો લાઇટ બંધ કરીને આવી ગયા છે ફુવારા ફેરવવા. તો ફુવારા હારી સાઈડ ફેરવવાના, તો મળીએ ફુવારા ફેરવીને પછી. તો ફુવારા ફેરવીને છે, આવી જા લાઇટ ચાલુ કરવા. તો પાછા વળી જઈને લાઇટ ચાલુ કરશે, તાર પાણી આવશે હોટલ. તો આપણે ઓરડી પહોંચી ગયા છે, જોઈ શકો છો. હવે ચાલુ કરીએ. તો મિત્રો, હાથેથી કદી ચાલુ ના કરવું. જોઈ શકો છો, ચાલુ થઈ ગઈ છે. ચલો, હવે જઈએ. તો મિત્રો, લાઇટ ચાલુ કરીને આપણા ગોડાઉન આવી ગયા છે. જોઈ શકો છો, ભાઈ તો ઊંઘીએ, આરામ કરે. તો ભાઈ ચમ ઉરીએ? તો ભાઈ શરમ આવે. તો મળીએ હવે ઘેર જઈને. તો મિત્રો, આપણે ભાઠેથી ઘેર આવી ગયા છે ને રસોડામાં જઈએ તો ભાઈ શું કરે છે જુઓ. તો ભાઈ વર વધે છે, જુઓ, રોટલા બનાવી રહી ને દાળ મેલી છે વંગારવા. અમે ખાવા બાવા ખાઈને રેડી થઈ ગયા છે અને હવે જવું છે ઝીલવા. તો ઝીલીને જવું છે ગામમાં એક જણા. તો મિત્રો, અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અમે હવે હેડા છે. તો પાઈએ તૈયાર થઈ જઈએ. તો ચલો, હવે જઈએ છીએ.
તો મિત્રો, અમે જઈ રહ્યા છે ગામમાં સમાચાર લેવા. બાઈક વાળી છે. અમે ગામમાં જઈ રહ્યા છે. જોઈ શકો છો.
નદી બતા. આ છે નદી.
આ છે નદી અમારી.
ફાઇનલી અમે નીકળી ગયા છે ઘેર. મિત્રો, આ ગામ છે અમારું. મિત્રો, અમે પાછા ઘેર આવી ગયા છે. પાઈવા બેઠી છે, જુઓ, હું ખાય, પાર્લી ખાય. તો હવે અમે જાશું વાડે, તો વાડે જઈને મળીએ. તો આપણે વાડે પહોંચી ગયા છે, જોઈ શકો છો, વાડે આપણે પહોંચી ગયા છે. તો હવે ચા ઉકળાય. તો આ બાય ઊભી છે, જોઈ શકો છો. હવે ચા મેલા હે ને આ આપણો વાડો હે.
તો હવે ચા ઉકળી ગયો હે. બાય હવે ચા પીવા બેઠી હે, જો શરમ આવે વિડીયો ને. હોય પાઈ બેઠી હે. કોઈ કેવું બાય વિડીયો? હા.
કોઈ કહું.
તો જો મળીએ ચા પીને પછી. તો મિત્રો, હવે અમે હેડ્યા છે દૂધી ભરવા. વેણેલી જ પડી ભરીની, પછી વાડે લઈ જવાની. આ પડી જુઓ દૂધી ને પાઈ આવી તગારું લઈને દૂધી ભરવા. તો જુઓ, દૂધી જાણી જાણી જ છે, ઢાઢની મોટી નહીં થતી. તો બધી આ વાડે લઈ જવાની. તો દૂધી ભરી નાખીએ, હવે ઉપાડીને લઈ જાય વાડે. તો પાઈ મને ઉપડાવે છે. જોઈ શકો છો મિત્રો, દૂધી ઉપાડી લીધી છે, વાડે નાખવા જવાનું. તો પાઈ દૂધી બતાવે જો.
લેવી.
લે.
બીજી પણ હતી બે. બતાવું.
હજી હવે મોડ થાય. મેલ. તો અમે ચોથું તગારું ભરી નાખ્યું છે. તો આ તગારું પાઈ ઉપાડશે હવે.
ના, હું તો નહીં પાડી કો.
તો પાઈ ઉપાડવા ના પાડે છે.
લઈ જવું પડશે. દૂધ લઈ જાવ, મસ્ત મસ્ત દૂધી.
તો પાઈ દૂધ કે દૂધી શાક કરવા લઈ જાવી તો લઈ જાજો, શરમમાં ના રહેતા. તો હવે ઉપડાવા પાઈ, પાઈ ઉપાડે. તો દૂધી પાઈને ઉપાડી લીધી છે. આ છે સાતમું તગારું. તો મિત્રો, અમે દૂધી લાવી રહ્યા છે અને દૂધી આટલી લાવી છે, જોઈ લો. તો દૂધી પાઈ શોર્ટ પોણી શોટે સાત તગારા આયા અહીં. તો દૂધી અમે વેચતા નહીં, યુપી વાળો લેવા આવે છે અને ચાલ દે અને જાય છે શેઠ દિલ્હી. જોઈ શકો છો. તો આટલી વેણી છે ને હવે જવું વાડે કુકડા કાઢવા. બાઠે ભૂલી ગયા તો બાઠે જવાનું છે, વાડે તો છે જ હજ.
તો અમે હવે ભાઠે અડ્યા. હા, જોઈ લો ને, પપ્પા હોય દવા સોટી, બાઈ અહીંયા સીલ વેણે શાક માટે. જોઈ લો, મેં મમ્મી કહેતા નથી, બાય જ કહા. જોઈ લો, પપ્પા દવા સોટી ને બાય સીલવાણી શાક માટે. અને સીલ બતાવી દઉં તમને, તો આ સીલ છે. મિત્રો, ભાઠે આવી ગયા છે, જોઈ લો ને. હવે ખોલવું પડશે ઘર. જુઓ, કુકડા વાટે જોઈ જ રહે બહાર નીકળવા માટે.
A few moments later.
મિત્રો, અમે ભાટેથી કુકડા પૂરીને હવે દૂધ વાડે દૂધ લઈને હવે દૂધ ભરાવા જવું છે. તો મળીએ તમને દૂધ ભરાવીને આવીને પછી. તો હેલો મિત્રો, આપણે દૂધ ભરાવીને ઘેર આવી ગયા છે અને ખાઈએ લીધું છે અને પાઈ ઊંઘી છે અને ટીવી ચાલુ છે. તો ગુડ નાઇટ મિત્રો હવે.